નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સ્માર્ટ વીજ મીટરોને લઈ સતત બીજા દિવસે મોરચો વીજ કચેરી ખાતે પહોંચ્યો હતો. સ્માર્ટ વીજ મીટર પાછું ખેંચોના નારાથી વીજ કચેરી ગજવી મૂકી હતી. પાદરામાં એમજીવીસીએલ દ્વારા હાલ સ્માર્ટ મીટર નાખવામાં આવી રહ્યા છે, જે મીટર વપરાશમાં 4 ગણો વપરાશ થતો હોવાના આક્ષેપ સાથે ગ્રાહકો પાદરા વીજ કંપનીમાં હોબાળો મચાવી બેસી જતા ચકચાર મચી જવા પામી છે. વિવિધ વિસ્તારોમાં સ્માર્ટ મીટર નાખવામાં આવેલ છે, જેમાં સ્માર્ટ મીટરમાં 4 ગણો વપરાશ બતાવતા હોવાના આક્ષેપ કર્યા હતા, જેની સામે પાદરા વીજ કંપનીના ગ્રાહકો વીજ કંપની સામે ભારે વિરોધ કર્યો હતો અને ભારે સૂત્રોચ્ચાર સાથે નારાજગી વ્યક્ત કરી હતી. ત્યારે આજરોજ વોર્ડ નંબર 3 વિસ્તારમાં આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડના સહકારનગર સોસાયટીના રહીશો વીજ કચેરી ખાતે પહોંચ્યા હતા અને ભારે હોબાળો મચાવ્યો હતો.
મારું નામ મીનાબેન મુકુંદભાઈ પંચાલ છે. મારા ઘરમાં જ્યારે લાઇટ બિલ નતો આવતો હતો ત્યારે છે તો આટલું બધું બિલ નતું આવતું અને આ વધારે વપરાશ થાય છે એટલા માટે અમારે આ સ્માર્ટ મીટર જોઈતું નથી. ગમે તેમ કરો, અમારે કઈ ખુરશીઓ પર બેસીને પૈસા નથી ભરવાના, અમારે તો લોકોની મજૂરીઓ કરીને પૈસા ભરવાના છે. એ ખુરશીઓ પર બેહી બેહીને રોપ કરે છે, અમે કઈ બેહીને રોપ કરીએ?
અહીં આજે શું કરવા આવ્યા છે, શું માગણી?
અમારી માગણી એવી છે કે આ સ્માર્ટ મીટર કાઢો અને અમારા મીટર જે જૂના હતા તે અમારા મીટરો જોઈએ. અમારે બીજું કશું નહીં. કીધા વગર નહીં ગયા, પૂછ્યું પણ નથી અમને કે તમારે મીટરો નાખવાના છે. અમે ઊંઘતા હતા ને મીટરો લાઈટો બંધ કરી દીધી ને એને સ્માર્ટ મીટરો જોડી દીધા છે.
ગુજરાત હાઉસિંગ બોર્ડમાં મારું નામ હુસેનભાઈ મોહમ્મદભાઈ મલેક. આ સ્માર્ટ મીટર બેસાડવામાં જે રિચાર્જ કરવામાં આવે છે, 1000નું રિચાર્જ કરે તો 10 દિવસમાં પૂરું થઈ જાય છે, તો એક મહિનાના 3000 રૂપિયા થાય. તો આ ગરીબ માણસ પ્રજા 3000 મહિનાના કઈથી લાવવાની છે?
રાત દાડે મજૂરી કરી કરીને કેમનું એ કરે?
આજે શું રજૂઆત શું છે તમારી?
સ્માર્ટ મીટર પાછા લઈ જાઓ, અમારું જૂનું મીટર પાછું આપો.
છે રાજ વિનોદભાઈ મિસ્ત્રી. મેં ઉપર સાહેબને રજૂઆત કરવા ગયો હતો તો બધા કર્મચારીઓ એવું કહે છે કે સાહેબ અહીં આગળ છે જ નથી, અને બધા જોડે હું નંબર માગું છું કે સાહેબને વાત કરાવો મને, તો કર્મચારીઓ બધા એવું કહે છે કે અહીં સાહેબ છે જ નહીં, બધા રાઉન્ડ પર ગયા છે.
શું રજૂઆત છે તમારી?
મારે જે સ્માર્ટ મીટર કીધા વગર લગાડી ગયા છે આ લોકો, અને હું ગેરહાજરમાં હતો તો આ લોકો એવું કહે છે કે તમામ કીધા વગર સ્માર્ટ મીટર લગાવી ના જાય, તો ડાયરેક્ટ મારે મીટર રાખવાનું છે જ નહીં, મારું જે જૂનું મીટર છે એ પાછું કરવું છે.